નમસ્કાર દર્શક મિત્રો, Starcrime News માં આપનું સ્વાગત છે. તાલાલા તાલુકામાં ભૂકંપ અનુભવાયેલા વિસ્તારોમાં મામલતદાર તથા તાલુકા વિકાસ અધિકારી અને તેમની ટીમ દ્વારા રૂબરૂ જઈ ભૂકંપ બાદ લેવામાં આવતી સાવચેતી અંગે વ્યાપક જનજાગૃતિ ફેલાવાઈ. કુદરતી આપત્તિઓ પર માનવનો અંકુશ હોતો નથી, પરંતુ તેના પર નિયંત્રણાત્મક પગલાં દ્વારા તેની તીવ્રતા ઘટાડી શકાય છે. ભૂકંપ પણ એવો જ એક કુદરતનો પ્રકોપ છે. તેને આપણે અટકાવી શકતા નથી, પરંતુ તેના અંગે જનજાગૃતિ ફેલાવીને તેનાથી થતું જાનમાલનું નુકસાન આપણે અટકાવી શકીએ છીએ. તાલાલામાં અનુભવાયેલા ભૂકંપના આંચકા બાદ જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના માર્ગદર્શનમાં તાલાલા મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારી અને તેમની ટીમ દ્વારા ભૂકંપગ્રસ્ત વિસ્તારોમાં રૂબરૂ જઈને લોકોને ભૂકંપ બાદ કેવા પગલાં લેવા જોઈએ તેની લોકોને સમજૂતી આપવામાં આવી હતી. આ ઉપરાંત લોકોના ઘર, દુકાન, ગલ્લા અને ઘર ઘર સુધી તલાટી અને સરપંચને સાથે રાખીને પોસ્ટર લગાવીને તથા પત્રિકાઓના વિતરણ દ્વારા ભૂકંપ વખતે અને ભૂકંપ બાદ શું કરવું જોઈએ તેના પગલાઓ વિશે વ્યાપક સમજ આપવામાં આવી હતી. આમ તાલાલા તાલુકામાં વારંવાર આવતા ભૂકંપના આંચકાઓને પગલે લોકોમાં ભયનો માહોલ ન ફેલાય અને લોકો સ્વસ્થતા જાળવી તેનો મક્કમતાથી મુકાબલો કરે તે માટે લોકોને સાવધ અને સાવચેત કરી સાવધાનીપૂર્વકના પગલાઓ લેવા માટેની પૂરતી સમજ આપવામાં આવી હતી.